હજાર ભઈલા બેન હજાર હજાર કાશમ
ઓલો ગવાર
પાંચસો છસો છસો ને પિસ્તાળીસ એક ના ચારસો સાઠ
જો આમ ઘરા કે એ ભૂલ મારી લેવા દે બે
આના ત્રણસો ને સાઠ એક કેટલી ગાડી કેટલી છે? ત્રણસો સાઠ રૂપિયા છસો ને સાઠ કરો બે એક ના સત્ય
એક ના સસ્તો કરો. એક લે એક લે લાલ એમ
એમ
બારસે બે ના
હવે તમે ગવર્મેન્ટ પૂછો.
એક બારસે ને બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું તેરસો એક બાર બે પાંચ દસ પંદર વીસ ચાલીસ તેરસો એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન
નો લે નો લેવા
લેવાનું તો લેવું
બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર તેરસો એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું ચૌદસો એક રૂપિયો ચૌદસો પંદરસો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ પંદરસો એકાવન સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું પંદરસો સોળસો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રીસ સોળસો પચાસ સોળસો એકાવન બાવન સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું સત્તરસો એક રૂપિયા સત્તરસો ને બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચાસ સત્તરસો એકાવન બાવન ત્રેપન સિત્તેર એકોતેર એંસી એકાસી અઢારસો એક પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું ઓગણીસો ઓગણીસો ને એક રૂપિયો પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બે હજાર બે હજાર એક રૂપિયો
મારે ભાવ છે જ નહીં તમારે તો કાલ હવાનું હતું જરીક મોટા થઈ ગયા નકર તો આપણે કાલ મારે ફોન કરો તો પછી નો કર્યો એના વરસાદ શરૂ એટલે જ ને શરૂ વરસાદ મારે કેમ
એના ઘેરે રાખવાના છે. હા કોણ તમ તારે હાકો.
બે હજાર ને બે
હા
ત્રીસ બે હજાર
હા
એ બી ગોપાલ નો આ ગોપાલ નો ગોપાલ એવું છે.
પચાસ બે હજાર ના મારે ક્યાં મેં હાલ લખ ભૂરજો એકવીસ એક આ રીંગણ માંગણી રાધે શ્યામ થાય આના બે ના બસે ભાઈ આ બે ના બસે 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 બે ના બસે બસે બે ના બસે આ બે ના બસે ભાઈ
બેના બચ્ચે કરો બેના ખેડવી નાખો થોડીક પાણી લાગી હું મારે કઈ બોલાય નહીં,
મારે તો આવી ગયા.
બસે બે ના બસે બસે બે ના બસે
હા ભાઈ બોલે તું રોકડા હું આપી દઉં.
દસ
અઢીસો કરો, ત્રણસો કરો.
બસો પચાસ એકાવન ત્રણસો એક રૂપિયો એક ત્રણસો એક એક ત્રણસો એક એક બુધાબા
લખાઈ ગયો, લખાઈ ગયો.
પાણા જેવા આવ્યા શું કરી લેવા?
બે રીંગણ માંગણી
એના એક ના પાંચસો કરો ને આપણે જોયો.
એક
તમારે હમ નહીં દુકાન
પાંચસો પાંચસો એક રીંગણાની ગાડી પાંચસો પાંચસો
અપાવું છું પણ એને બકાલું દી કે નહીં વેચવું, આડ પડે કે ખાલી
એક કીધું હતરા વાળે લખી નાખો મનીષની પાંચસો
મસાલો હમણાં શરૂ બે દિવસ શરૂ કર્યો છે.
એના બચન વી પાંચ બે
એને પાંચસો ને એક રૂપિયો છસો ને પિસ્તાળીસ સાતસો ને એક રૂપિયો સાતસો ને બાવન આઠસો આઠસો ને પચાસ એકાવન બાવન નવસો એક રૂપિયો નવસો ત્રીસ એકત્રીસ હા નવસો પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એસી નવસો ને એસી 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 બુધાભાઈ આ સો રૂપિયા ભાઈ લીલા ભીંડાના.
સાતસો બે રૂપિયા ભાઈ
હે સો
પૂરું ભાઈ
એ ભાઈ દસ ના આપજો તમારે ત્રણ
સો
આ ભીડો કરો છે.
બે વધારે નાખજો, અમારે થઈ રહે.
સો રૂપિયા સો રજે છે સો એક
દસ કરો.
એ અમને એક વધારે નાખી દે તો ઘટે અમારે.
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
હાટ એક તો ટમેટું નાખી દેજો.
આપી જોની ભાઈ.
બત્રીસ એકોના બત્રીસ બત્રીસ ભીંડાના એકોના બત્રીસ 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 કાશ્યમ એકો ત્રીસ ઓલી સોળીની માંગણી સોળા
એ આપણી નહીં, એની નથી ભાઈ, એનો આ રીંગણા છે.
રીંગણા લઈ જાઓ રીંગણા.
આ રીંગણાની માંગણી જો આવડાની પચાસ ના એકોના
પચાસ રૂપિયા.
બે ના પૈસે
એકોના પચાસ. આમાં એક મંજી કાઢી ગયેલો છે,
હા એમ અલગ અલગ
આ એક નું આંકો ને
એક વેસા ભાઈ, બે ની માંગણી કરતા ને તમે.
મંજી કોને કાઢી ગયો?
એ બાર આવડે.
આના ત્રણસો કરો,
એના ચારસો ને પિસ્તાળીસ કરો,
આ બસ પેલા નાનું લ્યો.
ચારસો ને વીસ કરો, એના પાંચસો ને એક કરો.
પાંચસો ને બાવન કરો, છસો ને પચાસ કરો ને સાતસો ને ત્રીસ કરો એના.
આના હો, આના હાથ.
હા, એના એના સાતસો ને ત્રીસ બત્રીસ હાચે.
પચાસ કરો, પચાસ પચાસ.
ઓલો આઠસો એક રૂપિયો એક ને એક ને
આઠસો કરો. આના એક ના હો.
બે કરો આઠસો.
આઠસો ને બે ત્રણ ચાર પાંચ દસ પંદર પંદર આઠસો ને સોળ એક નું સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચાલીસ એકતાલીસ પચાસ આઠસો પચાસ ના પચાસ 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 બુધાભાઈ.
ઓલો કેટલો થઈ ગયો? આ કેટલો થઈ ગયો? આ કેટલો ગયો? તમારે આમાં કેટલા એમ જોઈ લો. નીચે બીજા તમારે તા જોઈ જોઈ સહેજ ઓલા હતા આમ આમ લંબગોળ આવે ને લાંબા, કાંઈ વાંધો નહીં. આપણે બોલ્યા એટલે બીજું નહીં બોલવાનું.